ની ઉજવણી કરતા. યુને વિશ્વમાં આપણા આદિવાસીઓ માટે 9મી ઓગસ્ટ આ દિવસ તો આપણા માટે વર્ષોથી પરંપરા પ્રમાણે આપણે ચાલતા આવ્યા ને કરી રહ્યા છે, પણ કારણ કે આપણા ધાનપુર તાલુકામાં આની ખરેખર આપણી ઉજવણી આ 2 વર્ષથી આપણે જાગૃતિમાં આવ્યા એમ કે તો ચાલે. વર્ષો પહેલાં આપણે આની ઉજવણી કંઈ કરતેલા. આ ઉજવણી ખરેખર આપણા તહેવાર તરીકે આપણે દિવાળી અને હોળી અને પેલા જે સૂલ સાડિયા ગધેડાનો મેળો થાય ને, એ રીતે એની ઉજવણી કરવી જોઈએ. તો આપણે આવનારી પેઢી માટે જાગૃતિ આવે અને ભવિષ્યમાં આ જે યુવા પેઢી છે ને, અમે તો અત્યારે અડધે આવી ગયા, 25-25 વર્ષ તો અમારા રાજકારણમાં થઈ ગયા. એટલે કહેવાનો મતલબ કે આવનારી પેઢી માટે આપણી આ આદિવાસી સંસ્કૃતિની પરંપરામાં જાળવવા માટે આપણે આની મહેનત આપણે કરી રહ્યા છે. ત્યારે ખરેખર આ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી આ વખતે એટલી ધામધૂમથી આપણે કરવાના કે આપણે ખરેખર આમાંથી આપણને શીખવા મળે, જાણવા મળે અને આવનારી પેઢી જાગૃતિ થાય, એના માટેનું ખરેખર આપણે આયોજન કરવાનું છે. ત્યારે મિત્રો, મારે લાંબી વાત કરવી નથી. પ્રદીપભાઈ તો આપણે વિસ્તૃત માહિતી આપે, કારણ કે આપણે આ મૂળ માલિક એમ તો આપણે કહીએ છીએ, આ ધરતીના આપણે માલિક કહેવાય આપણે અને પ્રકૃતિના પૂજક કહેવાય. વર્ષોથી આપણે જે નવાઈ દિવાહો મનાવીએ કે નવાઈ કરીએ કે દિવાળી કરીએ કે હોળી કરીએ કે ગમે એવા મોટા મોટા આપણા જે આપણા સાંસ્કૃતિક પ્રોગ્રામો કરીએ ને, એ રીતે આને ખરેખર આપણે રેલીના રૂપમાં કરવાનું ખરું, પણ કરિયાટી બબકારીને આપણે જતા રહીએ એનો કોઈ મતલબ નહીં. ખરેખર સાંસ્કૃતિક કાર્યક્રમો કરીએ ને તો એમાંથી આપણને જે સ્કૂલના વિદ્યાર્થીઓ, હમણાં જે કોલેજ આવનારી છોકરાઓ ખરા, કોલેજવાળા હોય કે 10મા 12માવાળા છોકરાઓ હોય, એમનું ભવિષ્ય માટે આ જાગૃતિનો આપણો આ કાર્યક્રમ છે. એટલે ખરેખર આપણે દરેક સ્કૂલોમાંથી ગુરુજીએ કીધું એમ, જે 15મી ઓગસ્ટને આપણે ઉજવીએ ને, એ રીતેના અલગ અલગ મેન મેન સ્કૂલોના વિદ્યાર્થીઓ કંઈક ને કંઈક આનું કૃત્ય લઈને આવે તો આપણા આદિવાસી વિશે આપણને સમજ પડે ને આપણને શીખવા મળે ને જાણવા મળે કે ખરેખર આપણા આદિવાસીઓ, આપણા બાપ દાદાઓ કેવી રીતે એમને આગળની પેઢીઓમાં એમને મહેનત કરી હશે. તો એમ તો આપણા